બનાવી અને એની માલિકાથી મારી મોગલનો કાર્તિક કાર્તિક ભેરિયો બનાવી, ભેરિયો વણાવી અને ભેરિયો છે ને એ મને મોગલને અંતરમાં વાલો લાગેલો છે.
મારી તારા ભેરિયામાં
અને એની માલિકાથી મારી મોગલનો કાર્તિક કાર્તિક ભેરિયો બનાવી, ભેરિયો વણાવી અને ભેરિયો છે ને એ મને મોગલને અંતરમાં વાલો લાગેલો છે.
પણ સુરા હવે જોને નીંદર ભરા એ ઓલી હકની તાણી જોન બાપા હો, પણ સુરા હોય તો તમે જાગજો. એ ઓલા જાગીને દ્યોન મારા બાવળિયા જવાબ. પણ બાપ, મારા બાવળિયા કુટુંબની માલિકા કદાચ સુરવીર બેઠો હોય, હુરધન બાપા બેઠા હોય, જગતની માલિકા કદાચ રણ મેદાનની માલિક બધા એ રમવાની આવો દાદા, રમવાને આવો જો બાવળિયાના હુરધન તમે રમવાને આવો. અમારી બેનો દીકરીઓ વધારે હાથ કરી તાલી પાડે છે. બાવરીને કોઈ જણ આપ્યું નથી. મારા બાપલિયા બધા તમારા હુરધનને માનતા હોય તો બે હાથ આપ્યા હોય તો તાલી પડજો. એક હાથ આપ્યો તાલી ન પાડતા બાપે. હા બાવરિયા.
ચા પાણી થોડાક બનાવજો મારા બાવળિયા પરિવાર. રસોડે ધ્યાન રાખજો, મીંદડાનું ન કેવું પડે તો ખબર જ છે. આવી જાઓ આપણે બીજા.
મારી જગત જન જાકારા દિયે અન મારી હગા કરે નહીં હાથ, પણ કેજો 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 મારી મીનાવાડા વાળી દશા માતને એ તન પાલ પાલ કરે માયા. મારી તુજ કોર્ટ ને મારી તુજ કાયદો, હન મારી તું છે મારો ઇન્સાફ, પણ કાતો કાતો કરી દે મને ગુનામાં, એ કાતો કરી દે યમને સજાઈ માવડી. શ્રાવણ મહિનાનો ટેમ હોય, 10 દિવસ બેનું દીકરીઓ છે એમ કહેવાય કે માતાજી દશામાનો સેવા પૂજા કરી, મોઢામાં એમ કહેવાય અન્નનો દાણો ન મૂકે, પાણીનું ટીપું ન મૂકે. બેનું દીકરીઓ 10 દિવસ સુધી એમ કહેવાય કે જમણા કાંઠે આ દશામાનો દોરો બાંધી અને તુહી દશામાં, તુહીમાં, તુહીમાં, તુહીમાં દશામાનું પૂજન કરે અને 10 દિવસ સુધી માતાજીની સેવા પૂજા કરી, માતાનો નવા નવા થાર ધરે.
એમાં ઘણાના ઘરે તો એવો કજિયા ઉપડે, દશામાનું પૂજન કરવાનું થાય ને દશામાની સ્થાપના કરવાની થાય ને એટલે એના ઘરમાં કકરાટ ઉપડે. ઘણી જગ્યાએ દાખલા બનેલા, પોતાનું ઘરની બાઈ રાજી હોય પણ પોતાનો ધણી રાજી ન હોય સાહેબ. દુખિયારી બાઈ હોય, પિયરની માલપતિ કોઈ એમ કહેવાય કે જેને આહુડા લુખો વાળું ન હોય. છેલ્લે બાઈ એમ કે, જે બાઈ એમ કે ભાઈ તું તો દુખિયારી છો, તારું દુઃખનું નિવારણ ક્યાં આવે? હારજી બા, પણ એટલી બાઈ એકાદે બીજી બાઈઓને સલાહ આપે કે તું દશામાના 10 દિવસ વ્રત રે ને, કદાચ તારું દુઃખ જો દશામાં સાંભળી જાય ને તો ભાંગીને ભૂકો કરી નાખે સાહેબ. પણ એમાં પોતાનો પતિ પિયાસી માણા હોય, ઘરના માણાનું કીધું કરતો ન હોય, માતાજીની સાડી ખાય, માતાજીની આભેટસટ લગાડે, પછી એના ઘરમાં બહુ દુઃખ પડે સાહેબ, બહુ પડે. પણ છેલ્લા 10 દિવસ થાય એટલે માતાજીને એમ કહેવાય પધરાવાનો ટેમ થાય. છેલ્લા દિવસે મારી મોમાઈ મારી દશામાં છે ને કુંવાસીનો હાથ સાંભળ્યો. હે મારી દીકરી, મારી કુંવાસી, 10-10 દિવસ સુધી તમારે ઉપવાસ કર્યા છે, 10 દિવસ સુધી તારી આંખની માલપતિ આવડા હુકાણા નથી. પણ છેલ્લા દિવસે જયારે મને દશામાનું વિસર્જન કરવા જાસ ને મને પધરાવવા જાસ ને, પણ તારું આમ જયારે માને મૂર્તિ ખોરામાં લીધી હોય બાઈ માણસ છે સાહેબ, હો સમજ્યા જેવી વાત છે સાહેબ. આમ હાથમાં લઈને જયારે વેલા 4 વાગ્યાનો ટપોરો થાય, 5 વાગ્યાનો ટપોરો થાય ને, એ દીકરી જયારે બાઈ ઘરના આંગણેથી આમ બહાર નીકળે ને સાહેબ, તેથી આંખની માલપાથી સોધારા આંગણ, એક આંખની માલપા શ્રાવણ, બીજા આંખની માલપા ભાદરવો, ટપ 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 ટપ, જેમ સ્ટીક પડીની માળા તૂટે, જેમ એક એક મોતીનું ધરતીની માથે ઢળી જાય, ઈ આહુડા એમ આહુડા દશામાં એમ કે મૂર્તિની માથે પડતા હોય. અને તેથી મૂર્તિની માલમાંથી મારી દશામાં એટલો જવાબ કરે, જા મારી દીકરી, આ તારા ઘરમાં જેટલું દુઃખ હતું ને એ દુઃખ મને દશામાં ખબર છે, પણ આજે છેલ્લા દિવસે મને પધરાવા જા અને તારા દુઃખને ભાગીને જો ભૂકો ન કરી નાખું ને તો મને મીડાવાળા વળી મને દશામાં ખોટ પડી જાય બાપ. પણ મારી દીકરી 10 વાર 5 વાર મારી દશામાંની સેવા પૂજા કરજે, મારું વ્રત રહેજે, પણ જા જગતની માલમાં કોઈ તને દુઃખ ન પડવા દઉં. અને બીજું બાપા તમને એમ કહું, બને ત્યાં સુધી પોતાની માલપા માતાજીનું પૂજન કરજો. છેલ્લે તમે જ્યારે જેવા તેવા પાણીમાં માતાજીની મૂર્તિ પધરાવી દેશો ને, તમારું 10 દિવસનું પુણ્ય છે ને એ છેલ્લે તમે હોનાની જયારે પાણીમાં નાખો છો સાહેબ. હા, પણ સમજી વિચારીને હારા જળમાં પધરાવો ને તો વાંધો નહીં આવે મારા બાપુલિયા. પણ તમે ગટરોમાં જ્યાં ત્યાં ખાડામાં તમે માતાજીને પધરાવી દોશો ને, એની દુઃખ દશામાં ને તમને તમારા ઘરની માલપા પાછું વળે છે સાહેબ. પણ આવી મારી દશામાં આવી હોય અને મારી દશામાં એટલું કે મારી કુવાસી હાચા મન ધનથી જો મારા વરદ રે અને જગતમાં જો કોદી એને દુઃખ પડવા દઉં ને તો મને મહિના વાળા વારી મને દશામાં કોટ પડી જાય. અમારા ભાઈઓની માલપા જેટલા બહેનો દીકરીમાં દશામાં આવતા હોય, જેને જેને મારી દશામાંનો પોકાર વિશ્વાસ હોય, કદાચ મારી દશામાં પોકાર સાંભળી લીધો હોય, અહીંયા આવવાની જરૂર નથી, પણ દશામાં માનતા તો એની જો તમને દશામાં આવતા હોય ને તો આજ કદાચ જો કુવાસીના એક આપણે આવેલી હોય, જેના આહુડે આવેલી હોય અને આજ ખમા નો કે ને તો મારી કુવાસીનો પોકાર મારી મીનાવાડા વાળી.